સાથે જીવીશું, સાથે મરીશુંનું વચન સાર્થક. પતિના નિધનના એક કલાકમાં જ પત્નીનું પણ હૃદયરોગના હુમલાથી મોત. ઈડરના કાનપુર ગામે હૃદયદ્રાવક ઘટના. 65 સભ્યોના સંયુક્ત પરિવારમાં શોકનું મોજું. દંપતીની એક સાથે નીકળી અંતિમ યાત્રા. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના કાનપુર ગામે એક એવી ઘટના બની છે, જેણે સમગ્ર પંથકને ભાવુક કરી દીધો છે. લગ્ન સમયે લીધેલું સાથે જીવીશું અને સાથે મરીશુંનું વચન અહીં એક વૃદ્ધ દંપતીએ સાચા અર્થમાં નિભાવ્યું છે. પતિના મૃત્યુના આઘાતમાં પત્નીએ પણ માત્ર એક જ કલાકના ટૂંકા ગાળામાં પ્રાણ ત્યાગી દીધા હતા. વિગત મુજબ, કાનપુર ગામમાં રહેતા 65 વર્ષીય મણિભાઈ નાથાભાઈ પટેલ મણિદાદાનું વહેલી સવારે કુદરતી રીતે અવસાન થયું હતું. મણિદાદાના મોતના સમાચાર સાંભળી તેમના પત્ની 68 વર્ષીય શાંતાબેનને ઊંડો આઘાત લાગ્યો. જોકે પરિવારના મોભી હોવાના નાતે શાંતાબેને હિંમત રાખી પતિની અંતિમ વિધિ માટેની તૈયારીઓ શરૂ કરાવી હતી, પરંતુ જીવનભરના સાથીની વિદાયનો વિરહ તેઓ વધુ સમય સહન કરી શક્યા નહીં. પતિના મોતના માત્ર એક કલાક બાદ જ શાંતાબેનનું પણ હૃદય બેસી ગયું અને તેમનું પણ કરુણ મોત નીપજ્યું હતું. આમ વર્ષોના સુખી દાંપત્ય જીવનનો અંત એક સાથે આવ્યો હતો. 65 સભ્યોનો પરિવાર શોકમાં ગરકાવ. મણિભાઈ અને શાંતાબેનનો પરિવાર ખૂબ જ વિશાળ છે. 65 સભ્યોના સંયુક્ત પરિવારમાં એક સાથે ઘરના બે વડીલોની છત્રછાયા ગુમાવતા ભારે શોકનો માહોલ છવાયો હતો. કાનપુર ગામમાં દંપતીની અંતિમ યાત્રા એક સાથે કાઢવામાં આવી ત્યારે ગામમાં અત્યંત ભાવુક દ્રશ્ય સર્જાયા હતા. સ્મશાનમાં પણ પતિ પત્નીને એક સાથે અગ્નિદાહ આપવામાં આવ્યો હતો. આ ઘટના જોઈ ઉપસ્થિત સૌ કોઈની આંખો ભીની થઈ ગઈ હતી. ઈડરમાં દાદા દાદીની પ્રેમ કહાનીનો કરુણ અંજામ. પતિના વિરહમાં એક કલાકમાં જ પત્નીએ દેહ ત્યાગ્યો. કહેવાય છે કે સાચા જીવન સાથી એ છે જે સુખમાં સાથે હસે અને દુઃખમાં સાથે રડે, પરંતુ સાબરકાંઠાના કાનપુરમાં એક દંપતી તો મૃત્યુમાં પણ એકબીજાનો સાથ ન છોડ્યો. 65 વર્ષીય મણિભાઈ પટેલ અને તેમના 68 વર્ષીય ધર્મપત્ની શાંતાબેને સાથે જીવીશું, સાથે મરીશુંનું ઉક્તિને સાર્થક કરી બતાવી છે. ઘટનાની વિગત એવી છે કે કાનપુરમાં રહેતા મણિભાઈ મણિદાદાનું વહેલી સવારે અવસાન થયું. પતિના જવાના દુઃખમાં પત્ની શાંતાબેન ભાંગી પડ્યા. જોકે સામાજિક રીત રિવાજ મુજબ તેમણે પતિની અંતિમ યાત્રાની તૈયારીઓ શરૂ કરી, પરંતુ કુદરતને કદાચ આ જોડી તોડવી મંજૂર ન હતી. પતિના વિરહનો આઘાત શાંતાબેન જીરવી ન શક્યા અને માત્ર 60 મિનિટની અંદર જ તેમણે પણ પતિની પાછળ અનંતની વાટ પકડી લીધી. 65 સભ્યોના હર્યાભર્યા સંયુક્ત પરિવારમાં એક સાથે બે વડીલોની વિદાયથી કલ્પાંત મચી ગયો છે. ગામમાં જ્યારે મણિદાદા અને શાંતા દાદીની અંતિમ યાત્રા એક સાથે નીકળી ત્યારે પથ્થર હૃદય પણ પીગળી ગયા હતા.
બંનેને એક સાથે મુખાગ્નિ આપવામાં આવ્યો. આ ઘટના આજના સમયમાં પણ અતૂટ પ્રેમ અને સમર્પણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. ત્યારે પતિ પત્નીના મોતની ઘટનામાં પતિ પત્નીનું એક કલાકના જ અંતરે મોત. સ્થળ કાનપુર, તાલુકા ઈડર, જિલ્લા સાબરકાંઠા. મૃતક મણિભાઈ પટેલ, ઉંમર વરસ 65 અને શાંતાબેન પટેલ, ઉંમર વરસ 68, 65 સભ્યોના સંયુક્ત પરિવારના મોભી હતા. બંનેની સ્મશાન યાત્રા સાથે નીકળી અને સાથે અગ્નિદાહ અપાયો. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.